સુરતની કંપનીઓ હાલ વિદેશોમાં નામના મેળવી રહી છે, ત્યારે ડ્રોન બનાવતી સુરતની કંપનીએ ઇઝરાયલ સાથે મોટો એમઓયુ સાઇન કર્યો છે. સુરતીઓ હવે વિવિધ ક્ષેત્રે આગળ આવી રહ્યા છે, ત્યારે સુરતની ડ્રોન બનાવતી કંપનીએ ઇઝરાયલની કંપની સાથે ખૂબ જ મોટો અને મહત્વનો એમઓયુ સાઇન કર્યો છે, જે ખરેખર સુરત જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવની વાત બની રહ્યું છે. આર્મી અને ડિફેન્સની સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતું કામાકાઝી ડ્રોન સુરતનો યુવક અર્થ ચૌધરી બનાવી રહ્યો છે અને આ ડ્રોન ખરીદવા ખુદ ઇઝરાયલની યુએવી ડાયનામિક્સ કંપનીની ટીમ સુરત આવી હતી અને ડ્રોનનું પરીક્ષણ કર્યા બાદ બંને વચ્ચે એમઓયુ સાઇન થયા હતા. ત્યારે આ કામાકાઝી ડ્રોનનું શું ખાસિયત છે અને કઈ રીતે ડિફેન્સમાં તે ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે?
રેડી. સર, આપનું નામ, આપની ડેઝિગ્નેશન?
મારું નામ અર્થ ચૌધરી છે અને મેં ઇનસાઇડ એફપીવીનો સંસ્થાપક છું.
સર, આપણે જે હમણાં કામાકાઝી ડ્રોન બનાવ્યું છે તેની ખાસિયત શું છે? તે કોની સાથે એમઓયુ કર્યા છે અને કેટલું મોટું બાબત કહી શકાય સુરત, ભારત માટે?
સો અમે જે કામાકાઝી ડ્રોન્સ બનાવેલા છે એ બહુ મહત્વપૂર્ણ ડ્રોન છે, કેમ કે લાખોમાં લાખો રૂપિયાના ડ્રોન આવે પણ એ ડિસ્ટ્રક્શન્સ કરી શકે કરોડોમાં. અને આની ખાસિયત એ છે કે એ ડ્રોન ફ્લાય કરે 250 કિલોમીટર પર આવરની સ્પીડથી. બીજી વાત એ છે કે ડ્રોન અહીંયા બેસીને તમે હેડસેટ પહેરો, હાથમાં કંટ્રોલર લઈને 10થી 15 કિલોમીટર સુધી ડ્રોન ઉડાવી શકો. તો આ ડ્રોન્સ તમારે ફર્સ્ટ મૂવર રિસ્પોન્ડન્ટમાં યુઝ થઈ શકે કે આપણા જવાન જતા હોય એના પહેલાં ડ્રોન જઈને જે ન્યુટ્રલાઇઝેશન કરવા હોય એ ઇઝીલી થઈ શકે. અને આ ડ્રોન્સ આ ડ્યુરેબિલિટી અને જે રોબસ્ટનેસ હોય એટલી હોય કે તમે આપણે લેપટોપ બેગમાં પણ લઈને જઈ શકો. તો આપણે જે જવાન હોય તો એમને એવું નથી કે એમને બહુ વધારે સામાન લઈને જવું પડે. So that's the best part of Kamikaze drone. તો આપણે જે એમઓયુ કર્યા છે એ ઇઝરાયલની એક કંપની છે યુએવી ડાયનેમિક, એમની સાથે કરેલું છે એમઓયુ. અને એ એમઓયુનું તાત્પર્ય એ છે કે હવે ઇન્ડિયન્સ પાસે અને ઇન્ડિયાની જે કંપનીઓ છે એ બહુ વધારે કરે છે, બહુ સારું કરે છે, પણ આપણે ડ્રોનના માટે એમઓયુ કર્યું છે કે આપણે જે ઇન્ડિયન ડ્રોન છે હવે એ ઇઝરાયલમાં વેચાશે. અને હવે એવું પણ કહેવાશે કે now Indian drone technology is better than the world. હવે તમે અગર 5 વર્ષ આગળ જોશો તો તમને આનું એક ઇમ્પ્લિમેન્ટેશન દેખાતું જશે અને તમને દેખાશે કે જે સપનું છે આપણે પીએમનું કે ગ્લોબલ ડ્રોન હબ બની જાય 2030 સુધી, એ આપણે આગળ વધીએ છીએ. અને આપણે એવું વિચારી શકીએ કે 5થી 10 વર્ષમાં અમે ઇઝરાયલની એ જે કંપની છે એમના 10,000 ડ્રોન્સ એમને આપશું.